અહશક્તિ મુવમેન્ટ ફોર વુમન મહિલા સશક્તિકરણની ઉજવણી કરતો પરિવર્તનશીલ કાર્યક્રમ અઠ્યાવીસમી ઓગસ્ટ ના રોજ સુરત ખાતે યોજવામાં આવતો આ કાર્યક્રમમાં પંદર પ્રેરણાદાયી મહિલાઓ જેમણે તેમના સંબંધિત ક્ષેત્રો માટે અસાધારણ મહેનત અને સમર્પણ દર્શાવ્યું છે તેમને સન્માનિત કરવામાં આવ્યા આ સેમિનારમાં નારી શક્તિના ઉત્તમ દાખલા કેશોદના અવાણીયા ગામના વતની હાલ યુએઈમાં સ્થાયી રહેલા રચના સલુના સ્થાપક રચના ઠક્કરે પોતાની પ્રેરણાદાયી સફર અંગે વાત કરી તેમણે કહ્યું કે વર્ષ ઓગણીસો એસી માં મેં મારા ઘરમાંથી જ મહેંદી મુકવાનું શરૂ કરી કારકિર્દી ની શરૂઆત કરી હતી મારી બ્રાન્ડ અરેબીક હિના જગ વિખ્યાત છે યુએઈમાં દરેક રોયલ ફેમિલીના લગ્ન પ્રસંગોમાં મહેંદી મૂકવાથી લઈ સમગ્ર યુએઈમાં

જાહેર કરવામાં આવેલા મિડલ ઈસ્ટ અને આફ્રિકાના સો પ્રભાવશાળી ભારતીય મહિલાઓમાં તેમનો સમાવેશ છે ગર્લ કોર્પોરેશન કાઉન્સિલમાં તેઓ ચોથા એકાથી મેહદી ક્વીન તરીકે પ્રખ્યાત છે તેઓ સ્ત્રી સશક્તિકરણના હિમાયતી છે અને હજારો મહિલાઓને રહેવા ચંપા અને ટ્રાન્સપોર્ટેશન સાથે રોજગારની પૂરી પાડી આત્મનિર્ભર બનાવ્યા છે ગુજરાતમાં મહિલાઓને આત્મનિર્ભર બનાવવાની મૂવમેન્ટ અંગે વાત કરતા લેખક અને મોટિવેશનલ સ્પીકર કુલદીપ સિંહ કદરે છે કે મહિલાઓને આત્મનિર્ભર બનાવવાની સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો અમારો પ્રયાસ છે સહાયતા પ્રેરણાદાયી અને યોગ્ય માર્ગદર્શન દ્વારા મહિલાઓને તેમની સંપત્તિ અને ક્ષમતાઓના પૂર્ણ ઉપયોગ કરવા સક્ષમ બનાવવા અને સમાજમાં સમાન તકો આપી આર્થિક સ્વાવલંબન પ્રદાન કરવાની આ ચળવળ છે રચના રસિકલાલ ઠક્કર મારું નામ છે અને લગ્ન પહેલાં મારું નામ હતું શારદા દેવચંદભાઈ દાવડા જે સુરતમાં છે અને વિમેન એમ્પાવરમેન્ટ આર્ટને પ્રમોશન આપવાનું છે જરૂરિયાતમંદ બહેનોને પ્રમોટ કરશું પ્રોત્સાહન આપશું જેનાથી બીજા બધા બહેનોને પણ આ જોઈને સાંભળીને આગળ આવવાની ઈચ્છા થશે અને અમારાથી બનશે એટલી અમે બંને અમારું જે એક યુનિયન બનાવ્યું છે એનાથી અમે જેટલા લોકો સુધી પહોંચી શકશું તો બધાને અમે મદદ બી કરશું નાણાકીય સહાય બી કરશું અને એના માટે આજે મેં ઘણા બધા પહોંચતા પામતા લોકો સાથે પણ વાત કરી છે કે એ લોકો પણ એ લોકોના સાઈડથી જે પણ અમને હેલ્પ કરે તો અમે હજી વધારે ને વધારે સારા કાર્યો કરી શકીએ કેમકે લોકો પાસે પૈસાની કમી નથી પણ લોકોને રાઈટ જરૂરિયાતમંદો સુધી પહોંચવા માટે ઘણીવાર સમય નથી તો હવે અમે એ બીડું ઝડપ્યું છે કે અમે એ કામ હાથમાં લીધું છે અમે એને આગળ વધારશું અને લોકોને જેટલી મદદની જરૂર હશે જે જેન્યુઅન હશે એટલે લોકોને આળસું નહીં બનાવીએ કામ કરો આગળ વધો પૈસા કમાવો નામ કમાવો અને સાથે સાથે બીજાને પણ હેલ્પ કરો ખાલી તમારા સુધી જ ના રાખો આજ તમે કેટલી મદદ ઓલમોસ્ટ સૌરાષ્ટ્રની થ્રી ટુ ફોર થાઉઝન્ડ કહી શકાય અને આખા વર્લ્ડમાંથી ઓલમોસ્ટ દસથી પંદર કન્ટ્રીમાંથી કાઉન્ટ કરીએ તો અમે સૌથી પહેલી નીવ નાખી છે આ કામની એટલે અમારા પછી હજારો સલૂનો બન્યા એટલે અમે જે પહેલું એક જોબ સ્ટાર્ટ કરવાનું નક્કી કર્યું હતું તો આખા ગલ્ફમાં આખા ભારતમાં આખા વર્લ્ડમાં આજે અરેબિક મહેંદીનો કોન્સેપ્ટ એટલો બધો ફેમસ થઈ ગયો છે કે જ્યારે મહેંદી લગાડવા બેસો તો મહેંદી આર્ટિસ્ટ તમને પૂછશે અને મહેંદીવાળી શબ્દથી મને બહુ ચીડ હતી કે જ્યારે પણ લોકો મહેંદી લગાડતા લોકોને કોઈ વેલ્યુ નથી કરતા મહેંદીવાળી તરીકે બોલાવે છે તો મને એ એક નામ બદલી નાખવું હતું કે તમે મહેંદી આર્ટિસ્ટ તરીકે બધાને સંબોધો કેમકે એ લોકોમાં પણ એક આર્ટ છે આટલા આટલા લાંબા સમય સુધી બેસી અને મહેંદી મૂકવી એ એક ખરેખર કપરું કાર્ય છે અને ત્યારથી નક્કી કરેલું હતું કે બહેનો માટે કામ કરવું છે અને જેના મા બાપ પોતાની દીકરીને આંખથી ઓજલ નથી જવા થવા દેતા તો એ લોકો આટલા દૂર પારકા પરદેશમાં જ્યારે મોકલવા માટે રેડી થશે તો એ લોકોને કેટલી બધી સિક્યોરિટી આપવી પડશે જ્યારે ફર્સ્ટ ટાઈમ અમે પંદર વરસ પછી બારે પગ મૂક્યો સ્ટાફ માટે અને અમે કોઈ દિવસ અમારા ગર્લ્સને સ્ટાફ નથી કહેતા તો ત્યારે એમના પેરેન્ટ્સ મારી પાસે આવીને બાયંદરી લખાવતા અને હું એમને કહેતી કે તમે તમારી બેન પાસે મોકલાવો છો એમ સમજો અને આજે એ લોકોના કુટુંબની દસ દસ છોકરીઓ અમારી પાસે આવી ગઈ છે દુબઈમાં શરૂ કરવો તો એવું નહોતું પણ દુબઈમાં અમારે રહેવાનું હતું એટલે નક્કી કર્યું હતું કે કાંઈક તો કરવું છે અને કદાચ ભગવાને અમને આ કામ માટે નિર્મેલા હશે કેમકે હું એવું માનું છું આઈ ડોન્ટ નો બધા બીજા બધાનું કે હું એવું માનું છું કે કુદરત ભગવાન જ્યારે પોતે બધું નથી કરી શકતા ત્યારે દુનિયામાં અમુક એ લોકો વ્યક્તિઓને નિમીને મોકલાવે છે અને એ લોકોને એ પાસે કાર્ય કરાવે છે આવું હું માનું છું હોઈ શકે એમાંની હું એક હોઉં જેમ કુલદીપ પાજી છે અને એમનો હું વારંવાર આભાર માનવાનું નહીં ભૂલું કે એમણે અમને જે ઇન્ડિયામાં લાવ્યા એમણે અમને જે પ્રમોટ કર્યા ઇન્ડામાં આવવા માટે અને આજે હું બહુ ખુશ છું કે હું બહુ બધું કામ કરી શકીશ એવા એક એક લોકોને મળી રહી છું કે જે લોકો પાસે પિસ્તાલીસ સુડતાલીસ ઓગણપચાસ વર્ષના અનુભવ છે અને એવા બહેનોને મળી રહી છું કે જે લોકો બહુ સુંદર રીતે બધા કાર્યો કરી રહ્યા છે અને જ્યારે શરૂઆતમાં હું એમની સાથે વાત કરું છું તો ઘણીવાર ઘણા લોકોને ઇન્ટરેસ્ટ નથી આવતો પણ જેવું એ લોકો મારી સાથે પાંચથી દસ મિનિટ વાત કરે છે પછી એ લોકો મને છોડતા નથી એનું એક જ્વલંત ઉદાહરણ આપું કે બેંગ્લોરમાં હું ગઈ હતી અને ત્યાં મને આયા એમ બેંગ્લોરમાં જવા માટેની અપોઇન્ટમેન્ટ હતી અને ત્યાંના ચીફ સાથે મેં જ્યારે બેસીને વાત કરી અમારી અપોઇન્ટમેન્ટ અડધી કલાકની હતી બટ શી મેડ બી સીટ ફોર થ્રી એન્ડ હાફ અવર્સ શી વોઝ નોટ રેડી ટુ લીવ અને એમણે મને અત્યારથી જ એમની ફેબ્રુઆરી બાવીસ ત્રેવીસ ને ચોવીસના ઉન્માદ કરીને એક ફેસ્ટિવલ થાય છે જે યુનિવર્સિટીમાં પેલું કયા મૂવીનું થ્રી થ્રી ઇડિયટ્સનું શૂટિંગ થયેલું હતું તો ત્યાં મને ઊભા રહીને એમણે મારી પાસે પ્રોમિસ લીધું કે તમારે આયા એમ એ તમારે અમારા ઉન્માદના ચીફ ગેસ્ટ બનવાનું છે અને હું એક વસ્તુ નક્કી કરું છું જ્યારે એમણે અમને ટૂર માટે મોકલાવ્યા એમની બીજી અપોઇન્ટમેન્ટ હતી તો મેં ઓડિટોરિયમમાં જઈને અમને સાથે જે જોવા માટે લાવેલા મેં એમને કીધું કે આ સીટ મારી છે અને અહીંયા હું નેક્સ્ટ ઇવેન્ટમાં અહીંયા હું બેસવાની છું આઈ ડિન્ટ નો એનીથિંગ એન્ડ વેન વી વેન્ટ ટુ હર અગેન ઇન હર ઓફિસ સો શી સેટ યુ આર અવર ચીફ ગેસ્ટ શી કોલ્ડ ઓલ ધી કમિટી મેમ્બર્સ ઇન એવરીબડી એન્ડ દે ગેવ અઝ ધ ઉન્મા ટી શર્ટ ગિફ્ટ ઓલ્સો એન્ડ શી ટુક અ પ્રોમિસ દેટ યુ વિલ બી અવર ચીફ ગેસ્ટ એન્ડ યુ આર દેર મારું નામ કુલદીપસિંહ છે લોકો મને ગુજરાતમાં પ્રેમથી પોઝિટિવ પાર્ટી તરીકે ઓળખે છે જે આજે કેવા પ્રકારના ઇવેન્ટ રાખવામાં આવ્યું છે અને મુખ્ય ઉદ્દેશ્ય આજે જે સુરતમાં અમે ઉજવી રહ્યા છીએ અહમ શક્તિ સેમિનાર છે જેનો ઉદ્દેશ્ય છે જે પણ બહેનો દીકરીઓ જે ભણવામાં સારું કરી રહી છે અથવા તો વેપાર ધંધામાં ઘરેથી કંઈક કામ ધંધો કરી રહી છે એમને પ્રોત્સાહન મળે એમને પ્લેટફોર્મ મળે એમના વિશે લોકોને જાણવા મળે અને એ જે બહેનો છે જે નાના પાઇ કરી રહી છે એનાથી એની સ્ટોરીથી એ જે કરી રહી છે એનાથી બીજી બહેનો ઇન્સ્પાયર થાય અને બીજું આ અહમશક્તિ સુરતનું જે એડિશન છે એમાં આપણી સાથે રચનાબેન ટક્કર પણ જોડાયા છે જેમનું રચના સલુમના નામે દુબઈમાં બહુ બહુ જ છે અને અરેબિક હિના એમની બ્રાન્ડ છે જે વિશ્વ વિખ્યાત છે તો રચનાબેન એ મુખ્ય વક્તા છે જે અહીંયા આજે નારી શક્તિના જીવંત દાખલા તરીકે બીજી બહેનોને ઇન્સ્પાયર કરશે અને એ સિવાય સુરતની તેર બહેનો કે જે બિઝનેસમાં ભણવામાં સારું કામ કરી રહી છે એ લોકોને અમે પ્રોત્સાહિત કરીશું અને એવોર્ડ આપીશું બહેનોને કેવા પ્રકારનું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે બહેનોને અમે સોશિયલ મીડિયા પર પ્લેટફોર્મ પૂરું પાડીશું અમને અમે સન્માન આપીશું અને જે બહેનોને નાણાકીય સહાય હશે તો અમારીથી બને એટલી નાણાકીય સહાય અમે પૂરી પાડીશું અમદાવાદના સેમિનારમાં અમે દસ બહેનોને સહાય કરી હતી આ બહેનોને સંપર્ક કેવી રીતે આ બહેનો અમે મારું જે આખા ગુજરાતમાં ભ્રમણ હોય છે અત્યાર સુધી હું બસોથી વધુ સેમિનાર કરી ચૂક્યો છું અને હજારો બહેનોનું રૂબરૂ મળી ચૂક્યો છું બહેનો મને મારા સેમિનારમાં મળતી હોય છે અને સામાજિક કાર્યક્રમો વેપારિક સંગઠનોના કાર્યક્રમો કોલેજ સ્કૂલોના કાર્યક્રમો એ બધામાં સેમિનારમાં મને મળતી હોય છે બીજું સોશિયલ મીડિયા અને ઇમેલ્સના માધ્યમથી બહેનો મળતી હોય છે અને મીડિયાના મિત્રો પણ મને આવા રેફરન્સ આપતા હોય છે